સુરતના વરાછા વિસ્તારના બે બાળકો તેમના દાદા અને સ્કેટિંગ કોચને પ્રાઉડ કરવા માટે સુરતથી અંબાજી એટલે 480 કિલોમીટર સુધી સ્કેટિંગ કરી જવા નીકળ્યા છે. બંને ભાઈઓ આજે સુરતથી 75 કિલોમીટર અંતર કાપીને ભરૂચ આવી પહોંચ્યા હતા. સુરતના પટેલ પરિવારના પાર્શ્વ પટેલ ઉંમર 10 વર્ષ અને તેમના પિતરાઈ ભાઈ પંત પટેલ ઉંમર 9 વર્ષ છેલ્લા 2 વર્ષથી નિયમિત સ્કેટિંગની તાલીમ લઈ રહ્યા છે. પરિવારના સભ્યો સાથે દાદા હિતેશ હીરાભાઈ પટેલ અવારનવાર અંબાજી માતાજીના દર્શન કરવા જતા હોવાથી બંને બાળકોએ સ્કેટિંગ કરીને અંબાજી પહોંચવાની અનોખી યાત્રાનો વિચાર રજૂ કર્યો હતો. બાળકોનો જુસ્સો અને આત્મવિશ્વાસ જોઈને પરિવારજનોએ તરત જ સહમતિ આપી જરૂરી તૈયારીઓ કરી આપી છે. આજે સવારના 7 વાગ્યાથી બંને ભાઈઓ સુરતથી સ્કેટિંગ કરીને અંબાજી તરફ રવાના થયા હતા. તેમની સાથે ત્રણ વાહનોમાં દાદા સહિત પરિવારના કુલ આઠ સભ્યો ઉત્સાહવર્ધન અને સુરક્ષા માટે જોડાયા છે. પ્રથમ જ દિવસે બંને બાળકોએ 75 કિલોમીટરનું અંતર પાર કરી ભરૂચ પહોંચીને સૌને ચકિત કરી દીધા છે. 480 કિલોમીટરની આ લાંબી યાત્રા દરમિયાન બંને ભાઈઓ પોતાની લગન, શિસ્ત અને અડગ મનોબળથી આગળ વધી રહ્યા છે. અંબાજી પહોંચીને માતાજીને ધ્વજા અર્પણ કરી પોતાની સ્કેટિંગ યાત્રાને પૂર્ણ કરવાનો તેમનો નિશ્ચય છે.
આશ્વર. 10.
ક્યાંથી આવો ને ક્યાં જવાનું?
સુરતથી અંબાજી જવું.
હમણાં કેટલા કિલોમીટરનું અંતર કાપ્યું?
60.
હવે કેટલા મીટરનું કાપશો?
400.
લોકોને શું કહેવા માંગો તમે સ્કેટિંગ કરીને જઈ રહ્યા?
બસ, અમારી બોડી સ્વસ્થ રહે એટલે.
મમ્મી પપ્પા સાથે શું વાત કરી કે અમે નીકળીશું, શું કહીને તમે નીકળ્યા?
કે અમે અંબાજી માતાના દર્શન કરવા જઈએ છીએ બાય સ્કેટિંગ.
તમને કેમ લાગ્યું કે અમે સ્કેટિંગ કરીને જવું જોઈએ, એવું કેમ લાગ્યું?
સ્વસ્થ રહીએ એટલે, અને અમારા સરને પ્રાઉડ થાય એટલે.